દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ચરાવા નીકળી ગયા છે કપાસમાં. ઈહ પાછા આપણે ભેહુંની પાછળ જ જવી. હાલો હાલો ભેહડીયો હાલો. તો પાદર પૂગી ગયા છે અને ગાઢ બકરાવાળા હવે પાછળ છે મોટોની. એટલે હવે પાછળ રામભાઈ મોટો. તો ગાય ભેહું સડકે સડાઈ દીધી છે અને રામભાઈ મોટો પાછળ ગાઢ બકરા લઈને હેલા આવે, ગાઢ બકરા લઈને હેલા આવે છે. હા, કપામાં આવી ગયા આપણે. મકાઈ વાવેલી છે. હા, કપામાં ખડ સારું છે, કપા તો ઠીક ઠીક છે અટાણે. ઈ પડા પણ માલો પણ ગાડેડા ને એવું. તો મિત્રો ભાણોની ગાયું લઈને આવી ગયા છે અને આપણે પીર બાપાએ જવાનું, કેમ કે આપણે ગાયું ભેંસું વિયાઈ ગઈ છે. પીર બાપાને હોડ ચડાવવાની છે. આગળ મળીએ. તો મિત્રો આપણે આવી ગયા પીર બાપાએ ખીર જુવાડવા અને હોડ ચડાવવાની છે, કેમ કે આપણે ગાયું ભેહું વિયાઈ ગઈ. તો આપણે હાથ પગ ધોઈ નાખીએ અહીંયા પાણીની ટાંકીએ અને પછી પીર બાપાને હોડ ચડાવી દેવી. તો આપણે પ્રસાદ ધરી દીધો બાપાને, ખીર અને શ્રીફળ વધેરી નાખ્યું પીર બાપાને અને આપણે હોળી ચડાવી દીધી દાદાને. તો મિત્રો આપણે હોળ અને શ્રીફળ પીર બાપાને વધેરી નાખ્યું અને ખીરે જુવારી દીધી પીર બાપાને આપણે. અને હવે અને ગાયો ભેહુંમાં હવે જવાનું છે ભાત લઈને. આપણે કુકાવા આવ્યા હતા પીર બાપાએ, તો આગળ મળીએ. મિત્રો આપણે હવે ઘર તરફ નીકળી ગયા છે, હવે સીધા ઢોરમાં જાવ. તો આપણે ઘરે પૂગી ગયા ને જો રુદ્રભાઈ સાયકલ લઈને.
ક્યાં રખડીએ એવા? હે, ક્યાં રખડીએ એવા?
જે જે કરવા ગયા હતા કે.
પૂરા પૂરા બપાઈ ગયા હતા.
હા કે.
બપોરા કરી લીધા અને ગાયોમાં વી આવ્યા છે પાછા. અને ગાયું ખારે પાણી પીવા માટે આવી ગઈ છે અને 12:30 જેવું થઈ ગયું છે. હવે આપણે બાવળમાં બેહાર દેવું, ગાઉને ઊભી રાખી દેવું. તો આપણે પીર બાપાએ શ્રીફળ વધેરી આવ્યા. 10-11 વાગે આપણે ગયા હતા. ઓ હાલી જાઓ, હાલી જાઓ ખાડે. તો ડોબા તો પાણીમાં બેઠા છે અને ગાયું પાણી પીને ઊભ્યું છે. હવે બળવંતભાઈને કઈ બપોરા કરવાના હોય નહીં. બાકી કપામાં ખડ સારું હતું જો અટાણે. અને આપણે તો બહાર જ ગયા હતા. ઈ અથા ઉલાળે ટીલીની. કલાક બેહેરા હતા ડોબાને પાણીમાં. ઈ તો ગાયું હવે આપણે ખડવાળો કપાસ છે એમાં જવાનું છે. કપાસમાં પાંદડું નથી પણ કાળિયું ખડ છે સારું. હાલો હાલો, બકરાવાળા ને ગાઢવાળા તો નોખા થઈ ગયા કે અહીંયા બકરા કઈ ખાય એવું છે નહીં, ગાઢ કે એવું કઈ. એટલે આપણે ભેહું ગાયું જ લઈ જવાની જી. હાલો હાલો, બકરાવાળા ને ગાઢવાળા વહી ગયા નોખા. આપણે રામ પટેલ ને એ બધા અને ભાણ આમાં છે બળવંતભાઈની, ભાણભાઈની. તો ઉગમણી સીમમાં આવી ગયા છે અને આગળ કપ્પા હમણાં તમને બતાવી. તે પહેલાં આપણે અંદર સાયરો તો ઈ તો મોટા કેળામાંથી નાના કેળામાં લઈ લીધા છે ગાયું ભેહુંને. જો આગળ કેળો હાકડો છે, એટલે થોડાક ધીમા હાંકવા જો. હે બાકી તો હમાઈ ગયો ને પણ ધણ બધી.
ફીટો ફીટ હાલ્યો જાય છે ગાયું ને ભેહું ને બધું. તો મિત્રો, કપામાં આવી ગયા છે અને કંઈક કાળિયા ખડનો આ રીતે ભૂકો છે અટાણે. જો ગાયું ભેહું ધરાઈ આવું છે અને ગાયું વહી ગઈ છે આમ ઉપલા શેઢે આગળ, કેમ કે મૂકી છે એટલે તરત વહી જાય છૂટે છૂટ. એટલે આ રીતે ડૂસો છે કાળિયા ખડનો, ખારિયું ખડ છે બહુ સારું. એટલે ભોપા રબારીએ સાયરું હતું, પણ એના તો ખાલી જો પાંદડાને કોળ ખાઈને વહી ગયા હતા. એના ગાડે કયા હુકલ ખડ ખાધું નહોતું. અને આપણી પાસે છે ગાયું ભેહું એટલે ખડ ખાઈ જાય, એટલે પાછી આવવા દીધી છે આમાં. બાકી જો આપણે ભેહું તો ખડમાં પોળી છે ને ગાવું વહી ગઈ છે હમા શેઢે. એટલે પાટલે પાટલામાં ખડ જ છે બધી આમાં, કાળિયું ખડ. કપા તો કંઈ સરી ગયા એટલે એમાં કંઈ છે નહીં, પણ તળિયું સારું છે એટલે હાઈન લગી સરે એમ જ છે આમાં. ક્યાંય ન જાય બળવંતભાઈ, તમે સા પકાવો તા ફરકો કરો તો ભાણભાઈ બકરી દોવે છે અટાણે. બુચી બુચી હો.
તમે કોણ હવે આવ્યો?
વિશાલનો આવ્યો
કાલે ભજીયા ક્યાં ખાધા? મેં કાલે 10 દી પહેલા.
10 દી પહેલાના ભજીયા,
સવારમાં ફોન આવ્યો, ક્યાં ભજીયા ખાવા તારા?
અમારે ભજીયાના પ્રોગ્રામ હાલ્યા રાખે.
10 દી પહેલા.
મિત્રો, આપણે રોંઢાનો ચા પી લીધો અને જો કલ્પેશ ને બળવંતભાઈ ન્યા છે એ બાજુ વાળા બાજુ, કેમ કે ન્યા તુવેર છે અને આ બાજુ તો કપા નીકળી ગયો એટલે આ બાજુ કંઈ પીડા છે નહીં. અને આપણે અટાણે હાલ્યા જઈએ માર્ગ ઢાળા, કેમ કે ગાઉ ભેહું એ બાજુ ક્યાંય ગઈ છે. મિત્રો, હાંજ વેળાએ થઈ ગઈ છે ઈ, અને આપણે આ કપામાં ખડાઈ એમ હતું ઈ કે ગાઢવાળા કઈ ખવડાવીને ગયા નહોતા, ડોકા ડોકા આવા ખવડાવ્યા હતા ઈ. અને કલ્પેશ ને બળવંતભાઈ જો આ તો આરામ જેવું હતું, બહુ કે આડું રહેવું પડે એવું હતું નહીં કે બા ગાઢ બકરા છે ને એટલે ઈ ખાલી હાકલ મારવાની ને પાછા મારવાની એવું જ હતું આજ ઈ. કાળિયા ખડનો ભૂકો આમાં સારો હતો, ગાયું ભેહું ખાધું, પાણી મળી ગયું હતું. જો ધરાણિયું ખડ હતા હારા આમાં. હે વિડીયો આપણે અહીંયા સુધી રાખવાનો છે. મિત્રો, આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. અને જો પાછળથી ભાણભાઈ ગાયું ભેગી કરતા આવે છે વાયલા શેઢેથી. તો આપણે આવા નવા ગામડાના વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરી તમને ડેઈલી વિડીયો આપણા મળે ગાયો ભેંસું ચરાવતા. તો ડાયરોને દ્વારકાધીશ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે કાયમી વિડીયો મળતા રહે તમને. જો ગાયો ભેગી કરી છે હવે. હવે હા.